હેલો વહાલા દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આપણે આજે વાત કરવાના છે ખેડૂત ભાઈઓ માટેની એક અગત્યની ખાસ yojana વિશે. તો વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં હું આપને જણાવી દઉં કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તેમજ બેલ આઇકનમાં ઓલ સેટ કરી દેજો, જેથી અમે નવા વીડિયો પોસ્ટ કરીએ તો એની નોટિફિકેશન આપને તરત મળતી રહે. તેમજ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરીને અમને જણાવજો કે અમારો વીડિયો કેવો લાગ્યો. તો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ મુખ્યમંત્રી પાક સંગ્રહ ગોડાઉન yojana વિશે, જે ગુજરાત સરકાર તરફથી આ yojana ચાલુ છે. તો ખેડૂતને આમાં શું લાભ મળે એની વાત કરીએ તો ખેડૂત લાભાર્થીને કુલ ખર્ચના 50% અથવા રૂપિયા 75,000, બેમાંથી જે ઓછું થાય તે ખેડૂતને મળવાપાત્ર છે form ભર્યા પછી. ત્યાર પછી મિત્રો આપણે વાત કરીએ તો આ યોજનાનો ગુજરાત રાજ્યના તમામ જમીન ધારકો yojana માટે અરજી કરી શકે છે. એટલે કે દરેક ખેડૂત જેમના નામે જમીન હોય એ દરેક ખેડૂત આ યોજનામાં form ભરી શકે છે. ત્યાર પછી 8 ખાતા દીઠ આજીવન એક જ વાર સહાય મળવાપાત્ર થશે. ત્યાર પછી 8 ખાતામાં સમાવેશ થતા ખાતેદારોમાંથી એક જ ખાતેદારને ગોડાઉન yojana ગુજરાત 2024 હેઠળ લાભ મળવાપાત્ર છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો તો બાંધકામ કઈ રીતના કરવાનું, બાંધકામના નિયમો શું છે તો એ જોઈએ આપણે. તો આ yojana હેઠળ ખેડૂતે પોતાની જમીનમાં ઓછામાં ઓછું 330 ચોરસ ફૂટ વિસ્તારનું ગોડાઉન બનાવવાનું રહેશે. તેનાથી વધુ જગ્યાવાળું ગોડાઉન ખેડૂત પોતાની અનુકૂળતાએ બાંધી શકશે. પ્લિન્થથી ફાઉન્ડેશન સુધીની ફરતી દિવાલો, ચણતરકામ તથા છત પરનું પાક્કું પીસીસીનું કામ કરવાનું રહેશે. ગોડાઉનની છત ગેલ્વેનાઇઝ શીટ, સિમેન્ટના પતરા કે નળિયાની બનાવી શકાય. આરસીસીની છત લાભાર્થી પોતાની અનુકૂળતાએ સ્વખર્ચે બનાવી શકે છે. ત્યાર પછી આગળ વાત કરીએ મિત્રો, પાયો જમીનથી 2 ફૂટની વધુ ઊંડાઈ તથા જમીનથી વધુમાં વધુ જમીનથી 2 ફૂટની ઊંચાઈએ પ્લિન્થ બનાવવાનો રહેશે. ગોડાઉનની છતની મધ્ય મોભોની ઊંચાઈ પ્લિન્થ લેવલથી 12 ફૂટ જેટલી હોવી જોઈએ. ગોડાઉનમાં ઓછામાં ઓછો એક દરવાજો અને એક બારી રાખવાની રહેશે. કુલ 300 ચોરસ ફૂટ કરતાં ઓછું બાંધકામ સહાયને પાત્ર થશે નહીં. તો આ મિત્રો બાંધકામના નિયમો હતા. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ તો મિત્રો આ form ભરવા માટે જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો અરજદારનું આધાર કાર્ડની નકલ, ગોડાઉન બાંધકામ સંબંધિત આધાર પુરાવા, અરજદારના 8 ખાતાની નકલ, અરજદારના બેંક પાસબુકના પ્રથમ પાનાની નકલ અને અરજદારનું રેશન કાર્ડ. તો આટલા ડોક્યુમેન્ટ લઈ આપણે આ ખેડૂત પોર્ટલ ઉપર આ યોજનાનું form ભરી શકીએ છીએ, જે લિંક વેબસાઇટની મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો દર્શક મિત્રો, ફરી આપણે એક આવા નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મળશું. ત્યાં સુધી અમને રજા આપજો. જય હિન્દ, જય ભારત.